Surendranagar જિલ્લામાં પોલીસ વિભાગમાં ચાલી રહેલી ગંભીર બાબતે પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાએ સનસનાટીભર્યા આક્ષેપ કર્યા. તેમનું કહેવું છે કે સુરેન્દ્રનગરમાં કડક અને નિષ્ઠાપૂર્વક કામ કરનારા પોલીસ અધિકારીઓ પણ સુરક્ષિત નથી અને તેમની સામે ષડયંત્ર રચીને તેમને સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે. પૂર્વ ધારાસભ્યના જણાવ્યા મુજબ સુરેન્દ્રનગરમાં એસએમસી દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારોમાં દરોડા પાડીને કડક અધિકારીઓને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. આવા દરોડાઓ દ્વારા અધિકારીઓને સસ્પેન્ડ કરવાનું અને એક મોટું કાવતરું ચાલી રહ્યું હોવાનો આરોપ છે. ઋત્વિક મકવાણાએ દાવો કર્યો કે પોલીસ વિભાગની અંતર્ગત કેટલાક અધિકારીઓ દ્વારા ષડયંત્ર રચવામાં આવે છે, જેના કારણે નિષ્ઠાવાન અધિકારીઓનો ભોગ લેવામાં આવે છે. આક્ષેપોમાં એવું પણ જણાવવામાં આવ્યું કે એક ઘટનામાં થાન વિસ્તારમાં દારૂના દરોડા દરમિયાન જે દિવસે રેડ પડી તે દિવસે સંબંધિત અધિકારી રજા પર હતા, છતાં અન્ય અધિકારીને નિશાન બનાવી તેમનો ભોગ લેવામાં આવ્યો. આ ઉપરાંત કાળાસરમાં જુગારની ક્લબ પર એસએમસીની રેડની ગંધ આવતા સ્થાનિક પોલીસે ઝડપથી દરોડા પાડ્યા, જે પણ આંતરિક ષડયંત્રનો ભાગ હોવાનું કહેવાય છે.
જ બે ત્રણ ઘટનાઓ બની. એક સારું કામ કરનારા મહિલા પીઆઈ, એની વિરુદ્ધ એક ષડયંત્ર કહી શકાય એ ટાઈપનું આપેલી રેડ, પોલીસ વિભાગમાં પાડેલી રેડ હોય અને આપેલી રેડ હોય, એની જેમ મેં વિધાનસભા ગૃહમાં પણ આ વાત કરેલી છે. એવી જ રીતે એક શંકા છે કે ચોટીલાની અંદર એ રેડ આપેલી રેડ હતી. થોડા સમય પહેલાં કાળાસરની અંદર એક જુગારની ક્લબ ચાલતી હતી, એ આપેલી રેડ હોવાની શંકા છે મને.